નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. શિક્ષકોની જે ઓનલાઈન તાલીમ ચાલી રહી છે, જેમાં મોડ્યુલ 3નું કોર્સ 3, ધોરણ 3થી 5ના HOT પ્રશ્નોની સમજ અને રચનાનું અહીં સંપૂર્ણ સોલ્યુશન મૂકવામાં આવેલું છે. જે પ્રશ્નો કોપી માટે નથી, પરંતુ તમારી જાણકારી માટે અહીં મૂકવામાં આવેલા છે, જેમાં વિવિધ પ્રશ્નો આપેલા છે. જો તેની અંદર આપણે પહેલો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 1, સૌરવ આખા દિવસના ભાગમાં અભ્યાસ કરે છે, તો સૌરવ કેટલા કલાક અભ્યાસ કર્યો કહેવાય? તો સૌરવે 12 કલાક અભ્યાસ કર્યો કહેવાય. જવાબ છે 12. વેદાંત પાસે 8 ચોકલેટ હતી, તેમાંથી ભાગની ચોકલેટ તેને યશને આપી, તો વેદાંત પાસે કેટલી ચોકલેટ રહેશે? તો વેદાંત પાસે જવાબમાં 4 ચોકલેટ રહેશે. જવાબ છે 4. પ્રશ્ન 3માં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય, તો પાણીનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા, તો પાણીનો મુખ્ય સ્ત્રોત છે વરસાદ, જેનો જવાબ છે વરસાદ. આગળનો પ્રશ્ન, ખેતર ખેડવા માટે ખાલી જગ્યા હળ, તો ઘાસ કાપવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો તેમાં આવે કટર. આગળના પ્રશ્નમાં વિધિ ખાલી જગ્યા મામાના ઘરે જાય છે, તો તેમાં ઓપ્શન નંબર એ તેની, ઓપ્શન નંબર બી તેના, ઓપ્શન નંબર સી તેનું અને ઓપ્શન નંબર ડી તેનો. તો જવાબમાં છે ઓપ્શન નંબર બી તેના. સાચો શબ્દ કયો છે? જેમાં ઓપ્શન નંબર બી સસલું, જે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સસલું. ત્રીજો પ્રશ્ન આગળ જોઈએ તો કયા બે શબ્દો એક સરખા બે અક્ષરથી શરૂ થાય છે? તો ઓપ્શન નંબર એ વૃક્ષ અને સમય, બી પાણી અને પૃથ્વી, સી વાદળ અને તળાવ અને ડી ચકડોળ અને મેળો. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાણી અને પૃથ્વી. આંગણ રમતા બાળકડા, તો રમાડતા એ રમકડા, તો એમાં ઓપ્શન નંબર એ સપાકડા, બી રૂપકડા, સી વરતડા કે ડી મજાના. તો ઓપ્શન નંબર બી રૂપકડા જવાબ છે. આગળનો પ્રશ્ન, નીચેના પૈકી કયો HOT પ્રશ્નનો ફાયદો નથી? તો ઓપ્શન નંબર એ વિદ્યાર્થીઓમાં વિશ્લેષણ કરવાની ક્ષમતા વધે છે, ઓપ્શન નંબર બી સર્જનાત્મક વિચારસરણીનો વિકાસ થાય છે, સી વિદ્યાર્થીઓ સ્વતંત્ર અને વિવેચનાત્મક વિચારક બને છે અને ડી બાળક વિચાર કરવા પ્રેરતું નથી. તો ઓપ્શન નંબર ડી જવાબ છે બાળક વિચાર કરવા પ્રેરતું નથી. HOT higher order thinking પ્રશ્ન એવા શબ્દો હોય છે જે વિદ્યાર્થીઓના માત્ર માહિતી યાદ રાખવા કરતાં વધુ ઊંડાણમાં વિચારવા માટે પ્રેરે છે. બી વિદ્યાર્થીઓને માત્ર માહિતી યાદ રાખવા પ્રેરે છે. સી વિદ્યાર્થીઓને ઉત્તીર્ણ થવા માટે જરૂરી છે કે ઉપરોક્ત તમામ. તો જવાબ છે ઉપરોક્ત તમામ.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.